આ લેવાના છે, બરાબર છે.
બરોબર છે, ઓવે
અને ઠેસરવાળો આવે રહ્યો છે, એટલે આપણે કહું એમાં ઓટોમેટિક ઠેસર આવે, એ ખાલી આપણે પાથરો નાખવાનો જ, એમાં ઠેલવાનું આવતું નથી.
બરોબર. હા, ઓટોમેટિક નાખો નાખવાનો નથી. અને વેરશીરામ બીજું હું તમને કહું છું, જ્યારે આપણે જૂનામાં જૂના આપણા ઠેસર હતા ડબ્બાવાળા, એમાં માણસો બે ઉપર જોવે, એક તગારાવાળો જોવે, એટલે ત્રણ તો માણસો વધના જોવે છે.
હા, હોય બે ઉપર જોવે. હમ હા હા, અને એક મોરી પકડવા વાળું જોવે.
અને હવે તો હા, એટલે ચાર માણસો તો આપણે ખોટી થઈ ગઈ.
હા, ખોટી.
અને હવે આપણે ઓટોમેટિક ઠેસર આવી ગયું.
આ ચાર જણા હોય તો લહેરી જાય હારી.
અરે ત્રણ
હા, ત્રણ હોય તો હેડ્યું જાય.
ત્રણ જણા હોય ને તો ઓટોમેટિક નાશે જ હોય.
હા, નાશે જો
અને પેલા હવે તો શું કે કોથળા વળગાડવાના ઓકડા, એટલે કમ્પ્લીટ આમ ઓકડામાં ફસાવા તો સીધી બોરી કમ્પ્લીટ થઈ જાય.
ઓકડા. હા હા, ભરાઈ જાય, ખાલી શેટા કરવાની રે.
હા, અને દાડા દાડા તો કેટલી બધી ટેકનોલોજી પ્રમાણમાં તો સરસ થાય છે,
ઘણું ઘણું દાડે દાડે વિજ્ઞાન વધે જાય એમ સાધને બીજી બીજી ભાતનું બધું વાઢવા વેણવાનું બધું આયા જ જાય છે.
વધે બધું.
કોણ
અને જો હવે તો આપણે તો શું, પેલા બાપ દાદા વખતમાં તો હવે પાળીઓ આપણે નતા બોજી ગયા, અને હવે તો મશીન ટ્રેક્ટરથી આવી ગયા, સીધી સીધી પાળીઓ થઈ જાય, થઈ જાય છે ને.
નતા બચ. હા, તરત પાળ્યું. હા, પેલા પાવડાથી નોખતા, અત્યારે તો હવે ટ્રેક્ટરથી બધું દરેક કામ જે કરવું હોય બધું મિશનથી જ થઈ જાય છે અત્યારે.
હા, ટ્રેક્ટર આવી, ટ્રેક્ટર અને મશીનથી. હવે એવો આધુનિક બધું જમાનો આવી ગયો છે.
હા હા,
અને જો પેલા આપણે બાપ દાદા બળદીએ વળ છે ને દાડા માથે ખેતી થતી થતી ને, તો હવે આપણે એમ કે અલ્યા છોકરા ફલાણા બાનો ટ્રેક્ટર કલાકે લઈ શેતી કરી દે, પર ખેતર શેડાય પરો, કલાક માથે હવે શેતી આવી છે, આવી છે કે નથી આવી?
હોય ખાતી. હા હા, કલાક માથે આવી આઈ આઈ ખરી વાત.
અને બધું જેટલો બધો ઓર્ગેનિક પ્રમાણમાં જેટલી મગજ શક્તિ છે.
હોય ઘણી
અને પેલા તો ઢાળિયા આપણા બાપ દાદા તો ખોયા મરી જતા.
મરી જતા.
અને બોરડીની ખબર, અમે આવડા આવડા હતા ને વેરજીરો, તો અમારા બાપો છે ને રાતના બાર વાગે પાવર આવે ને તો અમને કેસી તણાવતા.
આ શીકણી માટી નાખે અને બોરડીની ખોશી કરીને ઉપર કોક ભાર મેકે અને પાછ ટાળિયામાં તોણે
હા હા, એ વાત સાચી.
કંઠિયા. પણ અત્યારે તો માણસો જ નથી મળ્યા.
અને એ માણસો નથી નથી કહેવું જો નથી નથી નથી.
અત્યારે મહેનત કરી કે એવા નથી, અત્યારે એમ જ નથી એમ. અને તાર તો કંઠિયામાં એમ જ હતી.
કંઢી એમ ખૂબ એમ એમાં છે હતી અને પણ હાપે હતો હતો કે નતો?
હા, જે કોમે કરી કહેતા હાપે હતો. ખરી વાત,
અમારે અમારા ગોમની અંદર બળદિયા બધાને હતા અને કોઈ કોઈના વળી બળદિયા હોળ ના હોતો તો બધાને કંઢિયા ભેળા થઈને આખું ખેતરનું બધું વાવેતર પણ કરાવતા.
ખરી વાત. હાડો કે ચેટ રહી જાય આપણો ભાઈ.
હા, આપણો ભાઈ
આજ બધા વળ લઈને આવે, ખેતી હારી ને હારી કરાવતા કરાવતા બિયારણ ના હોય તોય લઈ આલતા, બધું આટલો ટેકો કરતા.
કરાવતા કે ના કરાવતા? લઈ આલતા. અને વેરશીરામ જો એ ટાઈમમાં તો આપણા બાપ દાદાને વ્યસન પણ નતું. જો એ ખાલી ચાય નતો, કોય નતો.
નતો, ખરી વાત. નતો, એને ખાવા પીવાનો શોખ હતો, બીજું કોઈ નતું.
હા, અને એકસો પચીસ વર્ષ આપણો બાપો જીવતો હતો.
હા હા, નતો નતો, તારે જીવતો હતો.
એ ટાઈમમાં વ્યસન નતો, એકસો પચીસ વર્ષ જીવતો હતો. અને આપણી છેલ્લા પોત્રીસ પચીસ વર્ષે મરવાનું થાય છે.
મરવાનું થાય, ખરી વાત.
કેમ કે નાની ઉંમરમાં આટલા, હા, અને બીડીયાના કટકા ગુજામ ઘાલી અને કબોઈના લોળામાં આપણે પીવાનું થાય હોય નથી.
હા હા, કોક ને કોક વ્યસન તો હોય, વ્યસન વગર કોઈ નથી રહેતું અત્યારે. હા, વાત સાચી છે.
એટલે ખાસ તો આપણે વિનંતી છે કે હંમેશા માટે તમારું શરીર ચોખ્ખું રાખવું હોય તો વ્યસન મત કરો.
હા, મત કરો.
ભગવાનના ઘેરથી વેરશીરામ નોટિસ આવશે એ દાડા તમે જો આડા માર્ગે વસમાં શુક્રા મોતની કંકુતરી તમે હોરો છો.
હવે ખરી વાત. હા હા, લેહડો તાર હવે ઠેસર આવેરું છે.
હેડો તાર હવે ઠેસર.